બોટાદના નાના છૈડામાં ધારાસભ્ય ઉમેશ મકવાણાની રેડ, ટ્રકમાંથી 1000થી વધુ ઉર્દૂ પેકેટ મળ્યા. બોટાદના નાના છૈડામાં ધારાસભ્ય ઉમેશ મકવાણાની રેડ, ટ્રકમાંથી 1000થી વધુ ઉર્દૂ પેકેટ મળ્યા. બોટાદ જિલ્લાના નાના છૈડા વિસ્તારમાં ધારાસભ્ય ઉમેશ મકવાણાએ રાજસ્થાનથી આવેલ શંકાસ્પદ ટ્રક પર રેડ કરી હતી. આ ટ્રકમાં મોટી સંખ્યામાં પેકેટ્સ મળી આવ્યા, જેમાં 1000થી વધુ પેકેટ્સ ઉર્દૂ ભાષામાં લખાયેલા હતા. ઘટનાને પગલે સ્થાનિક પોલીસ અને વહીવટીતંત્રમાં ખળભળાટ મચી ગયો છે. ટ્રકની તપાસ દરમિયાન પેકેટ્સની સંખ્યા અને તેમાં લખાયેલી ભાષા જોઈને અધિકારીઓએ વધુ તપાસ શરૂ કરી છે. હાલ પેકેટ્સમાં શું સામગ્રી છે અને તેનો ઉપયોગ શું માટે થવાનો હતો તેની તપાસ ચાલી રહી છે. પ્રાથમિક દ્રષ્ટિએ પેકેટ્સમાં શંકાસ્પદ સામગ્રી હોવાની આશંકા છે. ઘટનાની માહિતી મળતા પાળિયાદ પોલીસ ઇન્સ્પેક્ટર અને બોટાદ મામલતદારને પણ તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. અધિકારીઓએ સ્થળ પર પહોંચી ટ્રક અને પેકેટ્સ જપ્ત કર્યા છે અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. સમગ્ર મામલે સુરક્ષા એજન્સીઓ પણ સતર્ક થઈ રહી છે. આ ઘટના બાદ નાના છૈડા અને આસપાસના વિસ્તારમાં ચિંતાનો માહોલ જોવા મળ્યો છે. ધારાસભ્ય ઉમેશ મકવાણાએ કહ્યું કે આવા શંકાસ્પદ વાહનો ને સામગ્રી અંગે સ્થાનિકો પણ સતર્ક રહે અને તાત્કાલિક માહિતી આપે. હાલ પોલીસે પેકેટ્સનું ફોરેન્સિક પરીક્ષણ અને ટ્રકના માલિક, ડ્રાઈવર અંગે પૂછપરછ શરૂ કરી છે.
આજે મારા મત વિસ્તાર પાળિયાદ ગામની નજીક એક નાના છૈડા જે ગામ છે, ત્યાં એક વાડી નો કાચો માર્ગ છે, જ્યાં કોઈ દિવસ ક્યારેય મોટા વાહનો ચાલતા નથી. ત્યાં માત્ર ને માત્ર ટુ વ્હીલનો માર્ગ છે, કાચો માર્ગ છે. આ માર્ગ ઉપર એક 12 વ્હીલ એક ટ્રક કન્ટેનર જે રાજસ્થાન પાસિંગ છે, જેનો નંબર છે RJ 19 GJ GG 4054, જે શંકાસ્પદ ટ્રક આ વાડી વિસ્તારમાં ખૂંચી ગયેલો. ત્યાંના નાના છૈડાના ગામના આગેવાનો લોકોએ મને સવારમાં 8 વાગે ફોનમાં માહિતી આપી કે સાહેબ, આ એક ટ્રક જે છે 12 વ્હીલવાળો અમારી વાડી પાસે ખૂંચી ગયો છે, જેની અંદર ખૂબ જ શંકાસ્પદ જથ્થો હોય એવું જણાઈ રહ્યું છે. જેના અનુસંધાનમાં તાત્કાલિક મેં પાળિયાદ પોલીસને જાણ કરેલી, ભાઈ આ ઘટનાની સ્થળ વિઝિટ કરો અને આ જે કાંઈ હોય એમાં સાચી હકીકત બહાર લાવો. ત્યાર પછી હું પોતે સ્થળ વિઝિટ કરવા ગયો. સ્થળ વિઝિટમાં સાથે પોલીસ અધિકારી પોલીસ અધિકારી પીઆઈને પણ સાથે રાખેલા. ટ્રકની તપાસ કરતાં મને જણાણું કે ટ્રક જે છે એ રાજસ્થાન પાસિંગનો હતો, જેનો ડ્રાઈવર જે છે એ ફરાર થઈ ગયેલો, કોઈપણ પ્રકારના બિલ નહોતા. એટલે ક્યાંક ને ક્યાંક આ શંકાસ્પદ જથ્થો મારા મત વિસ્તાર છૈડા ગામે ઝડપાણો છે, જેની અંદર ઓછામાં ઓછી 1000થી 1500 થેલીઓ એવી છે કે જે થેલી ઉપર ઉર્દુ ભાષામાં કાંઈક લખેલું છે. એટલે કે સ્પષ્ટપણે જોઈ શકાય છે કે આ જે મટીરિયલ જે કાંઈ પકડાણું છે એ ભારત દેશનું નથી, એટલે કે કાં પાકિસ્તાનનું હોઈ શકે અથવા બાંગ્લાદેશનું હોઈ શકે કે અન્ય અફઘાનિસ્તાનનું હોઈ શકે. એટલે કે આ જે શંકાસ્પદ જે જથ્થો છે એ પાવડરના સ્વરૂપમાં જોવા મળે છે, અમુક ચોખાના સ્વરૂપમાં કદાચ આ જોવા મળી રહ્યો છે. એટલે આજે સ્થળ વિઝિટ કરતાં મારી સ્થળ ઉપર રેડ કરતાં મને જણાઈ રહ્યું છે કે ભાઈ આ ખૂબ જ આંતરરાષ્ટ્રીય આ સ્કેન્ડલ હોય એવું જણાઈ રહ્યું છે. એટલે આજે મેં મામલતદારશ્રી અને પુરવઠા અધિકારીને ટેલિફોનિક સૂચના આપી છે કે ભાઈ તાત્કાલિક તમે સ્થળ ઉપર તમારી ટીમ મોકલી અને આ જથ્થો જે છે એને તાત્કાલિક સીલ કરો અને આનું જે કાંઈ છે એ રિપોર્ટ કરો કે ભાઈ આમાં ખરેખર આના સેમ્પલ લેવામાં આવે કે આ પાવડર જે છે એ શું છે, જો પાકિસ્તાનથી આ જથ્થો આવેલો છે, શું આમાં ડ્રગ્સ છે, હેરોઇન છે, શેનો જથ્થો છે કે પછી ચોખાનો છે, તો આનું જીએસટી બિલ છે કે આ શું છે. ટૂંકમાં ખૂબ જ કરોડો રૂપિયાનું આ મટીરિયલ છે બે નંબરનું, જે આજે તમે જોયું હશે કે ભાઈ એક્સપોર્ટ કરીને જે રાજસ્થાનથી અહીંયા લાવવામાં આવ્યું છે, તો મારા વિસ્તાર છૈડામાં હજારો કિલોમીટર થાય છે, તો વચ્ચે અનેક ચેકપોસ્ટો આવી છે, તો શા માટે આ ટ્રકને ક્યાંય અટકાવવામાં નથી આવ્યો? ખૂબ જ આ એક પ્રશ્ન ઊભો થાય છે. એટલે કે આજે હું રજૂઆત કરું છું ઉચ્ચ કક્ષાએ કે ભાઈ આની તપાસ જે છે એ તાત્કાલિક કરવામાં આવે અને જો કાંઈ આવી શંકાસ્પદ જથ્થો હોય તો આનો માલિક કોણ છે, મંગાવનાર વ્યક્તિ કોણ છે, એની પર પૂછપરછ કરવામાં આવે. એટલે કે આ જે ટ્રક છે એમાં જે કાંઈ શંકાસ્પદ જથ્થો પકડાણો છે એને તાત્કાલિક સીલ કરી અને એનો અલગ અલગ રિપોર્ટ કરવામાં આવે, એફએસએલ રિપોર્ટ કરવામાં આવે, જેથી કરીને જો ડ્રગ્સ કે હેરોઇન હોય તો પછી કોના દ્વારા મોકલવામાં આવ્યું છે અને કોને મોકલવામાં આવ્યું છે તેની પણ નિષ્પક્ષ તપાસ કરવામાં આવે.